ઓક્ટોબર માસમાં થયેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતો ખેતી પાકોમાં જે નુકસાન થયેલું તે બાબત ધ્યાને લઈ સરકારશ્રીએ તારીખ 14 નવેમ્બરથી 5 ડિસેમ્બર સુધી કેઆરપીનું પોર્ટલ ઓપન રાખેલ, જેમાં ડભોઈ તાલુકાની અંદર કુલ 19,867 અરજીઓ ખેડૂતો દ્વારા કરવામાં આવેલ હતી, જે પૈકી આજની તારીખ સુધીમાં 17,605 ખેડૂતોનું ચૂકવણું એટલે કે 52 કરોડ ને 8 લાખ રૂપિયાનું ચૂકવણું આપણે પૂર્ણ કરેલ છે. બાકી વધેલા 2,262 ખેડૂતોનું ચૂકવણાની પ્રક્રિયા હાલ ચાલુ છે. હવે ખેડૂત મિત્રોને એક જ અંગત ધ્યાન દોરવાની મારી નમ્ર વિનંતી છે કે જેનું પણ પેમેન્ટ બાકી હોય એ ડીબીટીના કારણે અથવા તો બેંક બેઝ પેમેન્ટ થવાનું છે એટલે આધાર અપડેશનના કારણે થોડુંક ડિલે થયું હશે, તો તાત્કાલિક તમારા સેજાના ગ્રામસેવકનો સંપર્ક કરો અને એમને સાચી બેંકની વિગતો પૂરી પાડો, જેથી આપણે આ પેમેન્ટની પ્રોસેસ સમયસર પૂર્ણ કરી શકીએ. ધન્યવાદ.